નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. આજના યુવાધનને પોતાની બાઇકની ઉપર લાંબા મોટા ખર્ચાઓ કર્યા બાદ શોખ પૂરા કરવા માટે એને ધૂમ સ્ટાઇલની અંદર ચલાવવામાં આવી રહી છે, જેના કારણે ઘણીવાર અકસ્માતો સર્જાય છે. એટલું જ નહીં પણ ધ્વનિનું પ્રદૂષણ પણ થાય છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો બુલેટની અંદર મોડિફાઈડ કરેલા સાયલેન્સરો લગાવી અને નગરની અંદર ફરવું તેમજ એમાંથી ફટાકડા ફૂટતા હોય તેવા અવાજો કરવા એની પાછળ સ્પેશિયલી ખર્ચાઓ કરતા હોય છે અને જેના દ્વારા ધ્વનિ પ્રદૂષણ થતું હોય છે તેમજ આમ જનતા જે ખરી એ પરેશાન થતી હોય છે. જેના માટે લઈ અને પોલીસ દ્વારા એક અનોખી ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત જો કરવામાં આવે તો જિલ્લા એસપી સુશીલ અગ્રવાલે એક નિર્દેશ કર્યો હતો, જેને સંદર્ભમાં લઈ અને તમામે તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો સ્ટાફ જે ખરો એ આવા મોડિફાઈડ કરેલા બુલેટોની ઉપર એક વોચ રાખી અને ડિટેન કરવાનો કાર્યક્રમ ગઈકાલ રાત્રે કરવામાં આવ્યો હતો, જેની અંદર નવસારી ટાઉનની અંદર ચાર, નવસારી રૂરલની અંદર ઓગણીસ, વિજલપુરની અંદર સાત અને જલાલપુરમાં પાંચ, આમ કુલ મળી પાંત્રીસ બુલેટોને ડિટેન કરવામાં આવ્યા હતા અને એમના ચાલકો વિરુદ્ધ દંડ ફટકારવામાં આવ્યો હતો. આ તમામે તમામ બુલેટ તમે જોઈ શકો છો કે જેની અંદર અલગ અલગ પ્રકારના સાયલેન્સરો કંપનીમાંથી જે આપવામાં આવે છે એ કાઢી નાખી અને બીજો ખર્ચો કરી નવા સાયલેન્સરો ફિટ કરવામાં આવ્યા હતા, જે ધ્વનિ પ્રદૂષણ કરે છે અને એ જ્યારે ધૂમ બાઇકમાં ચલાવવામાં આવે તો ત્યારે ઘોંઘાટ થાય છે અને સામાન્ય જનતા જે ખરી એ કદાચ ગભરાઈ પણ જાય છે. તો આ ડ્રાઈવ સ્પેશિયલી ચલાવવામાં આવી હતી, જેની અંદર કાલે વિવિધ સ્થળો ઉપર ચેકિંગ રાખવામાં આવ્યું હતું. નવસારીના આગમ સ્થાન ગ્રીડ પર પણ ચેકિંગ રાખવામાં આવ્યું હતું અને આ રીતે નવસારી ટાઉનની અંદર ચાર, રૂરલની અંદર ઓગણીસ, વિજલપુરની અંદર સાત અને જલાલપુરમાં પાંચ, કુલ મળી પાંત્રીસ બુલેટો ડિટેન કર્યા છે, જે તમે દ્રશ્યમાં જોઈ શકો છો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.